સુરતમાં જ્યાં એક તરફ અસામાજિક તત્વ પર તંત્ર દ્વારા સખત કાર્યવાહી ચાલી રહી છે, ત્યાં કેટલાક ગુનેગારો સોશિયલ મીડિયા પર રીલ બનાવી રોફ જમાવનારા બે શખ્સોને સુરત ક્રાઇમ બ્રાન્ચે પકડીને તેમને કાયદાનું ભાન કરાવ્યું હતું. મળતી માહિતી મુજબ, નઝીમે લિંબાયત વિસ્તારમાં અસામાજિક તત્વોને ભેગા કરીને ભાઈગીરીની રીલ બનાવી અને સોશિયલ મીડિયામાં અપલોડ કરી હતી. આ વિડીયોમાં આરોપીએ ગુનાહિત રવૈયા દર્શાવી રોફ જમાવી રહ્યો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચે ગણતરીની કલાકોમાં જ આ શખ્સને ઝડપી પાડી તેને ક્રાઇમ બ્રાન્ચમાં બોલાવી કાયદાનું ભાન કરાવ્યું હતું. પોલીસની તાકાત જોઈને નઝીમનો રંગ ઉડી ગયો અને તેણે માફી માંગી હતી. પોલીસની હાજરીમાં જ તેણે પોતાના બધા જ રીલ ડિલીટ કરી નાખ્યા અને ભવિષ્યમાં આવી હરકત ન કરવાની ખાતરી આપી હતી.
मेरा नाम है जाफर गोल्डन। मैं रील्स बनाता था पहले और अभी गुनहगारी सब छोड़ दो। और अभी और इंस्टा बनाने का मेरे को शौक था और गोल्ड पहनने का शौक था। अभी गुनहगारी मैंने छोड़ दिया है, मेरा अकाउंट ब्लॉक कर दिया वो मैंने। और सब सबकी रीत से जियो अच्छे से और जीवन निभाओ सब।